મંગલમાં જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં તો છો? હું પણ મજામાં જ છું. તો આજે છે આઠમ ને આપણે જો ઢેબરાને બધું તૈયાર કરી નાખ્યું છે. પૂરી છે, ખાખરા છે, ઢેબરા બધું ઘઉંના લોટમાં આપણે તૈયાર કરી નાખ્યું છે. આ બાજુ મારી મમ્મી તળે છે. છે મિત્રો થેપલા અને આ છે રોટલા અને ઉપર આવી ગઈ રોટલી એક. તો આ બાજુ રોટલી વણાવવાનું કામ શરૂ છે. મારી મમ્મી રોટલી ઝડપથી જો બનાવી રહ્યા છે. હવે જો મારી મમ્મી ઝડપથી રોટલી બનાવે છે અને આપણે દસક જેટલા રોટલા બનાવી નાખ્યા છે થેપલા. તો આજે છે મિત્રો રાંધણ છે. અત્યારે જો સાંજ થઈ ગઈ છે ને અત્યારે કેટલા વાગ્યા છે? આઠ ને પંદર. ને અત્યારે જો વરસાદ પણ શરૂ થઈ ગયો છે. હવે જો વરસાદ પણ શરૂ છે અને આપણે ત્રણ ભાતના શાક બનાવી નાખ્યા છે. આમાં મમ્મીએ શાક બનાવ્યા છે ત્રણેય ભાતના. વાલોનું શાક છે, પછી આ બાજુ શેવલી નહીં ગાંઠિયા ને તુરિયાનું, અને બાજુ આપણું ફેવરેટ એવું ભીંડાનું શાક. મમ્મીએ જો ઝડપથી ત્રણેય ભાતના શાક બનાવી નાખ્યા છે. અને અત્યારે ધીમે ધીમે વરસાદ પણ શરૂ થઈ ગયો છે. સો નાઇટનું વાતાવરણ આપણે કંઈક આવું હોય છે. જો ભૂરી કે આંખ ચમકે છે. જો તમે, વરસાદ પણ ધીમો ધીમો શરૂ થઈ ગયો છે. મિત્રો હજી આપણે ખીર બનાવવાની તો બાકી જ છે. આવેલામાં કેટલી મસ્ત મસ્ત દ્રાક્ષ આવી છે જો, એવી આ બાજુ પણ છે. કેટલી મસ્ત મસ્ત છે. આ ખાટ ખાટ તોડીને ખાઈ છે. જો પાકી ને હજી કાશી છે હાવ. આ બાજુ છે, કેટલું મોટું થઈ ગયું છે સફરજન જેવડું. જો આ બાજુ ઘણા બધા આવેલા છે. જો કેટલા થોડાક દિવસોમાં બહુ મોટા થઈ ગયા. પૂરી છે, ખાખરા છે, હજી ઘણી ખરી પૂરી તળવાની બાકી છે. ખાખરા ને જો તગારું ભરીને બધું બનાવ્યું છે, લાડ બધું. ને જો મારા મમ્મી તળે છે પૂરી. પૂરી છે થોડીક બાકી છે.
ઢેબરા ખાવા.
તો મારા મમ્મી કહે છે હાલો બધા ઢેબરા ખાવા.
તમે તમે શું શું બનાવ્યું એ કહેજો કોમેન્ટ કરી.
આ જો ખાખરા છે.
ભજીયા મેં બપોરે બનાવી નાખ્યા હતા.
ભજીયા મેં બપોરે બનાવ્યા ને એટલું મેં અત્યારે બનાવી નાખ્યું છે.